ભડકીને ભાગ્યા. આ ઢોકળું ખેતરને વેગડી વિચારી,
ટુકડું ખેતરને વેગળી સારી,
બે ચાર વાણીએ કુંદડીને મારી, કપાસિયા ખાતા હતી, કોથરા ફાડતી હતી. હા, મેન મેસ ને વરત કરબા કુટુંબા જરત થઈ હોય મળ્યા.
હોય છે તોય જ્ઞાન મેખને વરાક હડે.
આબ ધરતીને મેળ નહીં.
આસુ બોલ્યા મહારાજ, આ ભને ધરતીને મેળ નહીં, આ ભને ધરતીને 84 જોજન, આ ધરતીને મેળ નહીં, મૂછળને અણી નહીં,
હા, છેટું મૂછ અણી નહીં, વાંઢામાં મનો કોઈ ધણી નહીં.
પ્રભુ ભગવાન
એટલે ભાઈ એના આશરે તો પડ્યા છે. આમાં તો પનોતી આવી, એક 2.5 વર્ષની, એક 7.5 વર્ષની, બે પનોતી.
પનોતી આવી, બે પનોતી. મહારાજ, આ નાની મોટી પનોતી કોને બેઠી?
નાની મોટી પનોતી રાજા રામચંદ્રજીને પેઠી.
ચંગ નહીં, ચંગ.
તો
નાની મોટી પનોતી રાજા રામચંદ્રજી ભગવાન ને બેઠી.
વનમાં સીતાને હળ વાગ્યું
એટલે હળ નતું આવ્યું ભલામણા, વનમાં સીતાજીના હરણ થયા.
તો રામ રૂએ લક્ષ્મણ ઊંધા મેલે.
તો આ તમે ઊંધું માર્યું.
તો
રામ રૂવે અને લક્ષ્મણ રીઝવે.
પેલા રામ તું ના રોઈ.
ઓય જય સીતા કાલે પાછી વાળજો જો લોટો.
હા, આંખું ધોઈ.
આ શું ધોવાનું ભલા, મોઢું મોઢું ધોવાનું.
એટલે ભાઈ મોઢું ધો ને આંખું કોરી રાખે, એટલે આંખું ભેગી ધોવાની હોય.
એ તો ધોઈ જાય ને આખું ભલા.
આમાં તો ગણયા એથી ભારે, એથી ભારે ખખર નામના ખાટલાના ગરણા મહારાજ
ગ્રહણ, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, એથી બારે મહારાજ એના ચડજો ગમે ગઈ છે.
રાત ગઈ છે, અર્બુદા જશે, અમુક ઢોલિયો ઢરાશે, ત્યારે ઓલા વિરમગામ ગફુરિયા હારું જય કલ્યાણ થશે.
તમારા જેવા વિપ્રને દાન દક્ષિણા મળશે.
આ પૂજાતા વસંત પંચમીને દાડે દિલ્હીમાં તારા પાન ધતુરાના ફૂલ આ ગણપતિ પાસે મૂકીને ટપુક ટપુક પગે લાગ્યા મહારાજ.
કાળે શરણ નથી આવી મહારાજ.
પૂજ્ય તો
પૂજ્ય તો લક્ષ્મી રામ ભેગા ભેગા જો દેવ રૂઠે આપ હું ખાવા પીવા
હા હું ઓઢવા પાથરવા ટાળું, હું કરું ભાવ બોલ્યા એ વાત કરતા ભૂલો.
કરે શ્રાવણ સોલિયા કરે. એ પૂજા તાણે પૂજા તણા ભળે હાલો દેવતા પૂજા આવ્યા ગણે હરે.
હાય મહારાજ, આ ગણપતિ દાદાની મૂર્તિ હાય ગામના ચોકની અંદર ડોલે તો કઈક વિઘન આવે. આ મૂર્તિ કેમ ડોલે છે?
તમારી પૂજામાં કઈ ખામી આવી.
એટલે ભાઈ મારી પૂજામાં ખામી ન આવે. સવારે 4 વાગે જાગું અને આમ લોટો લઈને ભાગું સ્નાન કરવા વાડીઓમાં. હા
મહારાજ, ગામના ચોકમાં ગણપતિ દાદા ડોલે ચાલુ એને મંત્ર તો એની બાધા બાધામાં બાધા.
હા, હા, ગણપતિ દેવ, તમે મારી બાધા રાખો.
ભલા માણસ, ગણપતિ દાદા તમારી બાધા રાખે? એટલે આ તમારે ગણપતિ દાદાની માનતા ન
હે ગણપતિ દેવ, રુદ્ર પેલા સીમડે વસનારા, શુભ લગ્નના કામ કરનારા, રિદ્ધિ સિદ્ધિના દાતાર, હે સર્વે વિઘ્નને હરનારા, તમે ડોલતા બંધ થઈ જાઓ. હે તમને બટેકાની પાયર બાંધું.
ગણપતિ દાદાને બટેકાની ભાલ ન હોય, એમને તો લાડવાના ઢગલાના ઢગલામાં.
લાડવા હોય તો કીડી મકોડા સડે ને બેડકા ભરે. આઈ કોઠામાં મેલી દઉં તો 5 વર્ષ કાયા તો હાલે. ગણપતિ દેવ, લાંબી લાંબી હોંડ વરા, મોટી મોટી ફાઈન વરા, મોટા મોટા કાન વરા, હા તમે ડોલતા બંધ થઈ જાઓ, તમને એડિયાનો દીવો કરું.
મહારાજ, ગણપતિ દાદાને એડિયાનો દીવો ન હોય, એને ચોખા ઘીનો દીવો.
એલા ઘી હોય તો કોડિયામાં ભરી જાય, ઘી હોય તો ચાટી ન જો. નહીં રે, બ્રાહ્મણનો દીકરો આય તરાવું કરે છે, આય મરે છે.
મહારાજ, આ ચોકમાં બ્રાહ્મણની હત્યા થાય તો તો અમને બ્રહ્મ હત્યા લાગે. એમ કરો, પાંચ આંગળા મુખમાં મૂકી શ્રી રામનું નામ લ્યો એટલે ગણપતિ દાદા ડોલતા બંધ થઈ જાય.
બરોબર. આ જાય છે શિયાળો, આ જાય છે શિયાળો, અને પછી આવે ઉનાળો, અને પછી આવે ચોમાસું. હવાયાનું ભૂંડું છે, આંખે થાય આંધળો. પાંચ આંગળી મુખમાં લઈ શ્રી રામનું નામ લઈને હેઠો બેસી જવું તો ડકતા બંધ થાય ખરા. હે રામ, હે રામ, હે રામ, રામ,
એલા રામ નહીં, રામ રામ શ્રી રામ.
તો રામ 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 રામ.
એટલે તને રામનું નામ લેવામાં હું વાંધો પડે કઈ?
એટલે રામનું નામ લીધે શું થાય?
રામનું નામ લેવાથી આપણી કાયા બધી તરી જાય.
કઈ બટેકાય નહીં. સપનો કાર પડ્યો. હે, આ સપનો કાર પડ્યો. મોરબીમાં હોનારત થયું, મોરબીનો પુલ તૂટ્યો, ધરતીકંપ થયો, કોરાનો આવ્યો. હે, આ વર ઉપર વર વરસાદ કેવો આવે મોલે, એમને આ માંડવી બધું આ બગાડ કર્યો, માવઠું થયું. હવે રામ ક્યાં હંતાઈ ગયા હે?
રામ તો આપણા ઘટમાં છે, ઘટમાં.
ઘટમાં છે તલાવના મોથારિયા. પેટની અંદર પાછે રસે ધાન પડ્યું હોય, કંઈક રોટલો પડ્યો, કંઈક રામ પડી હોય તો રામને રેમાન માતા પિતા બધું સાંભળે. નહીં તો જો હજી આ બીજું એક માવઠું આવશે ને ક્યાંય હંતાઈ જઈશો. આ પેલો ઠોકરા માથે આ ગામની વસ્તી પાસે, વસ્તીની ગામ પાસે કોઈ ચાડી ચુકલી કરતો હોય, કોઈ આઘા પાક્યો હોય, કોઈ ઈર્ષા અદેખી કરતો હોય, હે એ તો દેહની માથે. બીજો ઠોક. આ જજમાને આપણને હોશની રમત આપી. હે આપણા જજમાનોએ આપણને હોશની રમત આપી. એની અંદર કોઈ કાંકરી સારો કરે, કોઈ ઉલકો કરે, તોફાન કરે, કોઈ ખોટી રાડું પાડે અને કોઈ આપતું હોય ભવાઈ એને પૈસા અને વચમાં મફતિયો ના પાડે કે આટલા બધા નો આપે તો દે. ત્રીજો ઠોક. વિરમ ગામનો ગફુરિયો હઈ આપણા લુગડા લઈ ગયો, પૈસા લઈ ગયો, કઈ દેવાનો આવ્યો દે એની બેટી. સરકાર શું કરે? હાથેની રોબરસા, ચાંદો, સુરત, નવલખ તારા, આલેશ્વર માલ્યેશ્વર, ધેતે ધેતે તો ઉમ્યાને મહાદેવ, શંકરને પાર્વતી, ગણપતિ આ સડા રૂપિયા આપે. શાબાશ. જે હતું ગામ, જે હતું ગામ ફૂલગ્રામની કહેવાનું એટલું કે આપણે કામ ન થાય, શુભ કામ કરવું હોય તો કોઈ ના થાય. તો આ એક માતાજીની ભવાઈ કહેવાય. આ માતાજીની ભવાઈ, આ ભવાઈની અંદર પ્રથમ આ ગણપતિનો વેશ. તો આ ગણપતિ દાદાનો થાળ વધારવા માટે 51 રૂપિયા લેવામાં આવે છે. એક ભાઈ તો બે ભાઈ, બે ભાઈ ને ત્રણ ભાઈ, છેવટે પાંચ ભાઈ થઈ 10-10 રૂપિયા કઈ પાંચ જણા થઈ અને 51 રૂપિયા બોલવાના છે. તો જે હેજો ગામ ફૂલગ્રામ.